સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં નિસ્વાર્થ ભાવે શિવાજી સેનાના અધ્યક્ષ વિકાસભાઈ સોરાણીના નેજા હેઠળ લોક ઉપયોગી વિવિધ સેવાનો ભગીરથ કાર્ય કરે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની શિવાજી સેના ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન અધ્યક્ષ અને જિલ્લા પ્રમુખ સહિતના શિવાજી સેના ગુજરાત ટીમના આગેવાનોએ લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્ય સાથે થતા ચેડા અંગે ચિંતા વ્યક્ત કરી. લોકોની વહારે આવી જિલ્લાની મુખ્ય સરકારી મહાત્મા ગાંધી હોસ્પિટલના અધિકારી સીડીએમઓ ચૈતન્ય પરમાર સાહેબને શિવાજી સેના ગુજરાત ટીમના અક્ષયભાઈ ધાડવી, દીપકભાઈ ચેહલા અને રમેશભાઈ સહિતના શિવાજી સેના ગુજરાતના આગેવાનો આવેદનપત્ર આપી લેખિતમાં રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, તેની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તેમાં ડોક્ટરની બેદરકારીને કારણે અનેક લોકોના જીવ હોમાય છે. જેમ કે ગઈકાલે થાનગઢમાં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલા કંચનબેન પરમારનું મોત થયું હતું. લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તેમજ ખાનગી ડોક્ટર નોર્મલ ડિલિવરી કરવાને બદલે વધુ રૂપિયા કમાવાની લાલચમાં સિઝેરિયન ડિલિવરી કરતા હોવાની બુમરાવ ઉઠી છે.
શિવાજી સેના દ્વારા એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં મેડિકલ ઓફિસર સીડીએમઓને અમે મળ્યા છીએ, અમારી ટીમ મળી છે અને અમે જે લોકોને પડતી હાલાકી વિશે અમને જાગૃત કર્યા કે ભાઈ સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં આટલી આટલી તકલીફો છે, એ તમને ખ્યાલ છે કે નહીં. હવે અમે સીડીએમઓ સાહેબ ચૈતન્ય સાહેબે અમને સારો રિસ્પોન્સ આપ્યો, પણ અમારી રજૂઆત એ હતી કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બની બેઠેલા નકલી ડૉક્ટરોના કારણે જે ઘટનાઓ બને છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ નકલી ડૉક્ટરો મોટી રકમ વસૂલે છે અને ગરીબ માણસોના, આવી જગ્યાએ કોણ ગરીબ માણસો બચારા દવાખાને જાય અને નકલી ડૉક્ટરો લાલ ને પીળા ને લીલા ટીકડા આપે અને આરોગ્ય સાથે ચેડા થાય, એનાથી આગળ જાય. મૃત્યુના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. હમણાં જ થાનની એક ઘટના બની સિવિલ હોસ્પિટલની અંદર, એક બેન ડેથ થઈ ગયા હતા, ઓફ થઈ ગયા હતા, તો એનો સ્ટાફ એને રિફર કરવાની કોશિશમાં હતો, અન્ય જગ્યાએ બીજા હોસ્પિટલ કે તમે લઈ જાઓ, પ્રેશર કરી રહ્યા હતા. તો આવી ઘટનાઓ ન બને સુરેન્દ્રનગરની અંદર. સરકારશ્રીની ગાઈડલાઇનનું ઘણા કેસોમાં ઉલ્લંઘન થઈ રહ્યું છે. આ અધિકારીઓને અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે અહીંયા આવડો મોટો સરકારનો પગાર લો છો, સર અને લોકોના ટેક્સના પૈસાનો તમે ગેરઉપયોગ કરી રહ્યા છો, લોકોને પૂરી સવલતો નથી મળી રહી. તમે વિચાર કરો, આવડા મોટા સુરેન્દ્રનગર જિલ્લો, આવડું મોટું સુરેન્દ્રનગર શહેર જેને મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળ્યો છે, તેમ છતાં આવડી મોટી સિવિલ હોસ્પિટલની અંદર એક સીટી સ્કેન મશીન નથી. એક સામાન્ય માણસ અહીંયા કોણ આવે? ગરીબ દર્દીઓ આવે. હવે એ લોકો બચારા હોસ્પિટલ આવે ને લખી દે કે ભાઈ સીટી સ્કેન કરાવી આવો, એટલે સીટી સ્કેન એક કરાવવા જાઓ સામાન્ય એટલે પાંચ સાત હજાર રૂપિયા જેવી માતબર રકમ થાય. ગરીબ માણસ પાંચ સાત હજાર રૂપિયા ક્યાં કમાવા જશે? એટલે અમે એ પણ રજૂઆત કરી કે તમે જે કંઈ પ્રોબ્લેમ હોય, જે કંઈ તમારે મેનેજમેન્ટ કરવાનું છે એની સાથે વાત કરી અને સુરેન્દ્રનગરને સિટી સ્કેન મળે એવી અમે માંગ કરીએ છીએ.
શિવાજી સેના ગુજરાત દ્વારા કેટલાક મીડિયામાં આવતા નકલી ડૉક્ટરને એના માટેની રજૂઆત કરવામાં આવી. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટના રૂલ્સ પ્રમાણે જે પણ જોગવાઈ હશે અને જે પણ અમારા અંદર એક્ટમાં જોગવાઈ પ્રમાણે જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરવાની બાંહેધરી આપી છે. પ્લસ એમની સિટી સ્કેનની રજૂઆત હતી. સિટી સ્કેન માટે અમે ઉપર વડી કચેરીને લખેલું છે અને એના માટે પણ ઇન બિટવીન અમે એમઓયુને એ કરીને જે સેવાઓ ખોરવાય નહીં એ માટેના બધા પ્રયત્નો કરેલા છે.
સાહેબ, ખાનગી ડૉક્ટરો સિઝેરિયન વધુ કરે છે, નોર્મલ ડિલિવરી ઓછી કરે છે, એ બાબતે આપ શું કહેશો?
ખાનગી એના માટે તો એક તપાસનો વિષય છે હવે, કારણ કે જે ટર્શરી સેન્ટર હોય ત્યાં એ રેશિયો મેન્ટેન ના થતો હોય, પરંતુ એ લોકોને હવે એ ટર્મ્સ એન્ડ કન્ડિશનને તપાસ કરી અને એના માટે જોગવાઈ જે હશે એ પ્રમાણે કાર્યવાહી.
એમને એક આ ગંભીર ગંભીર બાબત કહેવાય ખરી, ગંભીર બાબત કહેવાય કે નોર્મલ ડિલિવરી મોટા ભાગે સરકારી તમારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી ઝાઝી ઝાઝી થાય છે, પણ પ્રાઇવેટોમાં મોટા ભાગે સિઝેરિયન થાય છે, જેના કારણે અનેક મહિલાઓના મોત નીપજ્યા છે. હાલમાં જ એક સુરેન્દ્રનગરમાં બનાવ બન્યો અને થાનમાં પણ બનાવ બન્યો, તો આ શું એક ચિંતાજનક વિષય ગણાય ગણાય ખરો?
હા, એટલે એ કઈ રીતે થયું છે, કયા શું કોમ્પ્લિકેશન છે, તપાસનો વિષય છે. એટલે તપાસ કરી અને જે અમારી ટીમ હશે તે જ્યારે ત્યારે જેને પણ તપાસ સોંપાશે તપાસ કરીને જે એના નિર્ણય આવશે એ પછી કરીશું.
એક આપના તરફથી સાહેબ, સરકારી હોસ્પિટલમાં ડિલિવરી લોકો કરે એવી આપની અપીલ શું છે?
હા, સરકારી હોસ્પિટલના અંદર અમે twenty four seven gynaecologist available છે, ચાર સીપીએસ રેસિડેન્ટ છે. અમારી ડિલિવરી જિલ્લાના અંદર સો કરતાં મહિનાની સો કરતાં વધારે થાય છે અને કોઈ પણ યોજના સરકારની હોય એ પણ આપવા માટે અમે બંધાયેલા છીએ. તો અમે અપીલ એવી કરીએ કે કોઈ પણને તકલીફ હોય તો ગાંધી હોસ્પિટલના અંદર ડિલિવરી રિલેટેડ બધી જ વસ્તુઓ, બધી જ સેવાઓ ઉપલબ્ધ છે અને કોઈ પણ તકલીફ વગર અહીંયા રહેવા માટે ઝીરો ખર્ચે ઝીરો ખર્ચે તમે ડિલિવરી કરાવી શકો અને વિથ ગાયનેકોલોજિસ્ટ, એટલે કે સારા ક્વોલિફાઈડ ડૉક્ટર્સ જોડે તમે ડિલિવરી કરાવો તો એ વધારે યોગ્ય રહેશે. તો મારી અપીલ છે કે બધા જ લોકો ગાંધી હોસ્પિટલના પ્રાધાન્ય આપીને અહીંયા ડિલિવરી કરાવે એ માટે અપીલ કરું છું.
Reporter Maheshbhai Utteriya, A B C news, Surendranagar.